કેમ છો બાળકો? નમસ્તે. આજે આપણે સાતમા ધોરણના પાઠ નંબર 8 વનસ્પતિમાં પ્રજનનનો સ્વાધ્યાય જોઈશું અને સમજીશું. સૌથી પહેલા ખાલી જગ્યા આપી છે, તો વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને વાનસ્પતિક પ્રજનન કહે છે. જે પુષ્પ માત્ર નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે તેને એકલિંગી પુષ્પ કહે છે. પરાગરજનું પરાગાશયમાંથી પરાગાસન પર સ્થાપનની પ્રક્રિયાને પરાગનયન કહે છે. નરજન્યુ અને માદાજન્યુ સંયુગ્મનની ક્રિયાને ફલન કહે છે. બીજ ફેલાવાની પ્રક્રિયા પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા થાય છે. પછી અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ સમજાવો અને ઉદાહરણ આપો. તો મિત્રો, અહીં વિવિધ પદ્ધતિઓ લખી છે અને તેના ઉદાહરણ પણ લખ્યા છે. તમે પાઠમાં વિસ્તૃત રીતે સમજ્યા હશે, પરંતુ જવાબમાં તમારે ટૂંકમાં લખવાનું છે. મિત્રો, તમે પાઠ સમજવા માંગતા હોય તો તમે જણાવશો તો હું તમને પાઠ પણ સમજાવી દઈશ. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓના જવાબ લખીએ તો પહેલું છે કલિંગા સર્જન. યીસ્ટ જેવા સજીવમાં શરીર પર નાનું બલ્બ જેવું ઉપસેલું ભાગ જોવા મળે છે, જેને કલિકા કહે છે. તે ધીરે ધીરે મોટી થઈ પિતૃકોષથી અલગ પડે છે અને નવો કોષ બને છે. એમાં આવશે યીસ્ટ. અવખંડન. તળાવના પાણીમાં જોવા મળતી લીલ જ્યારે પૂરતા પોષક તત્વો મેળવે ત્યારે તેના શરીરના બે કે તેથી વધુ ટુકડા થાય છે. દરેક ટુકડો નવો સજીવ તરીકે વિકાસ પામે છે. ઉદાહરણ તરીકે સ્પાયરોગાયરા. બીજાણુ સર્જન. ફૂગમાં બીજાણુધાની હોય છે, જેમાં બીજાણુ હોય છે. આ બીજાણુ હવામાં મુક્ત થાય છે અને ભેજવાળી જગ્યાઓએ અંકુરિત થઈ નવી ફૂગ બનાવે છે. ઉદાહરણ તરીકે બ્રેડ મોલ્ડ. બરાબર છે. વાનસ્પતિક પ્રજનન. વનસ્પતિના મૂળ, પ્રકાંડ કે પર્ણ જેવા ભાગોમાંથી નવો છોડ ઉગે છે. ઉદાહરણ તરીકે બટાકા, પાનફૂટી અને ગુલાબ. હવે ત્રીજો પ્રશ્ન જોઈશું. મિત્રો, તમને આ પીડીએફ કેવી લાગી છે તમે કોમેન્ટમાં જણાવો અને જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો પણ કોમેન્ટ કરી દો, હું તમને પીડીએફ ડાઉનલોડ કરવા માટે આપી દઈશ. અને વિદ્યાર્થી મિત્રો, જવાબ શાંતિથી, વ્યવસ્થિત અને સારા અક્ષરે લખવાના છે અને સમજવાના પણ છે. તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે વર્ણવો. લિંગી પ્રજનનમાં નવા સજીવના સર્જન માટે નર, માદા એમ બે સજીવોની જરૂર પડે છે. વનસ્પતિમાં પુષ્પ એ પ્રજનન અંગ છે. પુષ્પમાં રહેલા પુંકેસર અને સ્ત્રીકેસરના જન્યુઓનું મિલન થાય છે તેને ફલન કહે છે. ફલન પછી બીજ બને છે અને તેમાંથી નવો છોડ ઉગે છે. પછી મિત્રો, તફાવત આપેલા છે. તો મિત્રો, તફાવત કોષ્ટક સ્વરૂપે લખીએ તો સૌથી સારું રહે, કારણ કે કોષ્ટકમાં જલ્દી સમજાઈ જાય અને ટૂંકમાં લખવાનું હોય છે. અલિંગી પ્રજનન, આમાં માત્ર એક જ પિતૃ સજીવની જરૂર પડે છે, જ્યારે લિંગી પ્રજનનમાં શું હોય છે? તો કે બે ની જરૂર પડે. તો કે અલિંગી પ્રજનનમાં બીજ ઉત્પન્ન થતા નથી, લિંગીમાં બીજ ઉત્પન્ન થાય છે. નવો છોડ આબેહૂબ પિતૃ જેવો લાગે છે. તો આમાં નવો છોડ માતા પિતા બંનેના લક્ષણનું મિશ્રણ હોય છે. ઉદાહરણ તરીકે યીસ્ટ, ગુલાબની કલમ. તો ઉદાહરણોમાં શું? મકાઈ, પપૈયા અને મનુષ્ય.
મિત્રો, અહીં પુષ્પના પ્રજનન અંગની આકૃતિ દોરવાની છે, તો હું તમને આકૃતિ બતાવું. મિત્રો, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિમાં તમારે આ આકૃતિ દોરવાની છે. સૌથી પહેલાં તો આ પુંકેસરની દોરવાની છે, ત્યારબાદ આ સ્ત્રીકેસરની દોરવાની છે. આ બે આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમારે દોરવાની છે. તો આ આકૃતિઓ કઈ છે? તો કે પાન નંબર 86 પર છે અને આકૃતિ 8.9 છે. તો મિત્રો, આ આકૃતિ સરસ વ્યવસ્થિત અને પેન્સિલથી દોરી દો. મિત્રો, હું તમને એક સજેશન આપું કે તમે પેન્સિલથી આકૃતિ દોરો, ત્યારબાદ આ જે કલર છે, આ લીલો કલર છે અને આ બ્રાઉનિશ બદામી કલર છે. તો મિત્રો, આ કલર તમે જે છે ને ચોકવાળા જે નાના છોકરાઓના જે કલર હોય એનાથી એમાં પૂરો તો ખૂબ જ સરસ આકૃતિ લાગે. અને મિત્રો, તમારે આકૃતિમાં નામ નિર્દેશન ફરજિયાત કરવાનું છે. મિત્રો, આકૃતિનો હેતુ જ એ હોય છે કે તમે આકૃતિના વિવિધ ભાગોને સમજો, એટલા માટે નામ નિર્દેશન કરવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. મિત્રો, સૌથી પહેલાં તમે જણાવો કે મારી સમજાવટ તમને કેવી લાગી રહી છે અને તમારે અન્ય કયા સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ સમજવા છે, બરાબર છે? તમે કોમેન્ટમાં જણાવો. અને વિદ્યાર્થી મિત્રો, તમે કોમેન્ટમાં તમારું નામ જણાવો કે જેથી મને આનંદ થાય કે કેટલા બધા વિદ્યાર્થીઓ મારા વિડીયો જોવે છે. તો ખૂબ જ સરસ, અત્યારે જ વિડીયોને પોસ્ટ કરીને લખતા લખતા કોમેન્ટ કરી દો તમારું સરસ મજાનું નામ, પછી વિડીયોને લાઇક કરી દો, લાઇકવાળું બટન દબાવવાનું છે, પછી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે આપણે, બરાબર છે? અને જો આપણા કોઈ મિત્ર હોય સાતમા ધોરણમાં તો એમને વિડીયો શેર કરવો હોય તો તમે વોટ્સઅપમાં અહીંયા નીચેનું શેર બટન પણ દબાવીને શેર કરી શકો છો, બરાબર છે? તદુપરાંત તમે પીડીએફમાંથી સરસ અક્ષરે જવાબો ચોપડામાં લખી શકો છો, બરાબર છે ને? હવે છઠ્ઠો પ્રશ્ન જોઈએ, તફાવત આપો સ્વપરાગનયન અને પરપરાગનયન. જો સ્વપરાગનયનમાં શું હોય છે કે પુષ્પની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત હોય છે, જે પરપરાગનયનમાં એવું હોતું નથી, બરાબર છે? આ માટે પવન ઘટકો જેવા વાહકોની જરૂર પડે છે, જ્યારે પરપરાગનયનમાં આ પ્રક્રિયા પવન, પાણી કે કીટકો જેવા વાહનની જરૂર પડે છે, બરાબર છે? નવા છોડમાં ભિન્નતા જોવા મળતી નથી આમાં સ્વપરાગનયનમાં, જ્યારે પેલામાં ભિન્નતા જોવા મળે છે. મિત્રો, આ સરસ ત્રણ મુદ્દાઓ છે. આટલા ત્રણ મુદ્દાઓ તમે મોઢે કરી દો તો તમે પરીક્ષામાં વ્યવસ્થિત જવાબ લખી શકો છો, પરંતુ તમારે લખવાની પ્રેક્ટિસ કરવી જરૂરી છે, બરાબર છે? હવે સાતમો પ્રશ્ન, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો કે પરાગનયનની ક્રિયા દ્વારા પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન પર આવે છે. ત્યાં પરાગરજ અંકુરિત થઈ એક પાતળી પરાગનલિકા બનાવે છે. આ નલિકા પરાગવાહિનીમાંથી પસાર થઈ અંડાશય સુધી પહોંચે છે. ત્યાં નરજન્યુ મુક્ત થાય છે અને તે અંડક માદાજન્યુ સાથે જોડાય છે. આ જોડવાની ક્રિયાને ફલન કહે છે અને ફલન પછી અંડાશય ફળમાં અને અંડકો બીજમાં ફેરવાય છે.
મિત્રો, હવે આઠમો પ્રશ્ન જોઈએ કે વિવિધ રીતે થતા બીજ વિકિરણ સમજાવો. તો બીજ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાવાની ક્રિયાને બીજ વિકિરણ કહે છે. તે નીચે મુજબ થાય છે: પવન દ્વારા, પાણી દ્વારા, પ્રાણીઓ દ્વારા અને સિંગ ફાટવાથી. બરાબર છે? તો હવે આપણે જોઈએ પવન દ્વારા. તો તમારે આટલું લખવાનું, પછી જોવાનું કે જે બીજમાં વજનમાં હલકા હોય, પાંખોવાળા હોય કે તાંતણાવાળા હોય તે પવનથી ઉડીને દૂર જાય છે. બરાબર છે? સરગવો, મેપલ અને સૂર્યમુખી. મિત્રો, તમે સરસ મેપલ જોયું હશે, બરાબર? સરગવાનું પણ આમ કેવું પેલું પતંગિયા જેવા આકારનું બીજ હોય ને, તે શું કરે? ઉડીને બીજી જગ્યાએ જતું, અને જે બીજી જગ્યાએ જાય ત્યાં એને હવા પાણી જેવું મળી રહે તો એ ત્યાં પણ ઉગે. તો આ રીતે બીજ ફેલાય છે. અને મિત્રો, આ જે કૌંસમાં લખેલું છે ને, એ મારાથી ભૂલથી લખાઈ ગયેલું છે, તો અંગ્રેજીમાં એ તમારે લખવાની જરૂર નથી. હા મિત્રો, તમારે અંગ્રેજી શબ્દો સમજવા ખૂબ જ જરૂરી છે. જો કૌંસમાં કોઈ વસ્તુ હોય, જેમ કે આ શબ્દો છે, બરાબર છે? જો હા, તો આ શબ્દ તમારે સમજવાનો છે કે ગાડરિયાને ઇંગ્લિશમાં શું કહેવાય, તો એ તમને કામ પણ આવે, બરાબર છે? હવે પાણી દ્વારા. અમુક બીજ પાણીમાં તરે તેવા પોચા કે તંતુમય હોય છે, જે પાણીના પ્રવાહ સાથે દૂર જાય છે, જેમ કે નાળિયેર. પ્રાણીઓ દ્વારા. અમુક બીજ કંટાળા હોય છે, જે પ્રાણીઓની રૂવાટીમાં ચોંટી જઈને બીજી જગ્યાએ જાય છે, દાખલા તરીકે ગાડરિયો અને યુરેના. બરાબર છે? સિંગ ફાટવાથી. કેટલીક વનસ્પતિના ફળ પાકે ત્યારે જોરથી ફાટે છે અને બીજ દૂર ફેંકાય છે, ઉદાહરણ તરીકે એરંડા અને બાલસમ. તો મિત્રો, તમે એડીઓ જોઈએ છે આપણા ગામડામાં, તો એ ફાટે ને તેના બીજ દૂર જતા રહે છે, બરાબર છે? હવે આગળ નવમો પ્રશ્ન. નવમા પ્રશ્નમાં આપણે કોલમ જ જોડવાની છે. તો કલિકા તો કે યીસ્ટ આવશે, આંખ તો કે બટાટા, અવખંડ તો કે સ્પાયરોગાયરા, પાંખો તો કે મેપલ અને બીજાણુ તો બ્રેડ મોલ્ડ. મિત્રો, આ વસ્તુ તમારે યાદ રાખવાનું છે. મિત્રો, તમે સમજેલું હશે તો યાદ રહી જશે, બરાબર છે? મિત્રો, તમે પાઠની સમજૂતી જોવા માંગતા હોય તો હું એ પણ બનાવી શકું. તમે કહો કે આ પાઠ મને સમજવો છે તો હું એ પાઠ સમજાવીશ પણ. તો કૃપા કરીને વિડીયોને લાઇક કરી દો, તો હું પણ તમારા માટે વિડીયો બનાવવા માટે પ્રેરિત થાઉં અને તમને મસ્ત મજાનું સરસ સમજાવું. તમે એમ કહેવા માંગતા હોય તો પહેલાં સમજૂતી રજૂ કરો અને ત્યારબાદ સ્વાધ્યાયના પ્રશ્નો રજૂ કરો. તો આપણે બંને રીતે કરી શકીએ છીએ, બરાબર છે? અથવા તો બે અલગ અલગ વિડીયો પણ બનાવી શકીશું, એક સમજૂતીનો અને ત્યારબાદ પ્રશ્નોના જવાબનો. હા મિત્રો, 10મો પ્રશ્ન છેલ્લો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો જોયો તે બદલ તમારો આભાર, ખૂબ ખૂબ આભાર, અને વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ કે વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? તો કે પુષ્પ. નર અને માદાજન્યુનું સંયુગ્મન ફલન કહેવાય છે. પરિપક્વ અંડાશય બીજાશય ફળ બનાવે છે. બીજાણુ સર્જન કરતી વખતે વનસ્પતિ બ્રેડ મોલ્ડ મ્યુકર છે. પાનફુટીમાં પ્રજનન પર્ણો દ્વારા થાય છે. બરાબર છે? Thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર.